વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર તેરના સ્ટ્રીટ લાઇટ ડિપાર્ટમેન્ટના દિવ્યાંગ ઝિંગર દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઝંડા લગાડવાનું કાર્ય કરી રહેવામાં આવેલ હતું, જેને પવન ગુપ્તા વડોદરા શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ દ્વારા રોકી પૂછપરછ કરતા ખોટી રીતે ઉપયોગ થઈ રહેલ હોવાનું જાણવા મળેલ હતું.
વડોદરા શહેરના અંદર આવનારી ચૌદમી તારીખે ગુજરાત રાજ્યના ભાજપના નવનિયુક્ત પ્રમુખ આવવાના છે, સાથે સાથે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી આવવાના છે. મુખ્યમંત્રી ગુજરાત શહેરના ગુજરાત રાજ્યના વડોદરા શહેરમાં આવે એમનું એક નાગરિક તરીકે, એક જનતા તરીકે અમે આવકારીએ છીએ. પરંતુ કોઈ પાર્ટીના પ્રમુખ કોઈ શહેરની મુલાકાતે આવતા હોય તો એ પાર્ટીની જવાબદારી છે એમનું સ્વાગત કરવું. એ સ્વાગત કરે એમાંથી અમને કોઈ વાંધો નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ પોતાના સત્તાના નશામાં એટલા મશગુલ થઈ ગયા છે કે એમને પોતાના પાર્ટીના પ્રદેશ પ્રમુખને આવકારવા માટે મહાનગરપાલિકાના સાધનોનો ઉપયોગ કરવાનો શરૂ કરી દીધું છે. આજે વોર્ડ નંબર તેરની સ્ટ્રીટ લાઇટની ગાડી કે જેનો ઉપયોગ અડધી રાતે એમના વોર્ડમાં થતા કોઈપણ સ્ટ્રીટ લાઇટના બંધ થયેલા કમ્પ્લેનોને સોલ્વ કરવા માટેનો ઉપયોગ થવો જોઈએ, એની જગ્યા ઉપર વોર્ડ નંબર તેરની સ્ટ્રીટ લાઇટની ગાડી આજે એરપોર્ટ સર્કલ પાસે ભારતીય જનતા પાર્ટીના ઝંડાઓ લગાવવા માટે એનો ઉપયોગ થઈ રહ્યો છે. આ નરી આંખે દેખાતું વડોદરા મહાનગરપાલિકાનું વડોદરા શહેરની જનતાના ટેક્સના રૂપિયાનું ક્યાંક ને ક્યાંક વેડફાટ કરવામાં આવી રહ્યો છે. વડોદરા શહેર એ ખડોદરા થઈ ગયું છે, સુંદર ને સ્વચ્છ વડોદરા એ ગંદકીથી ભરાઈ ગયું છે, પરંતુ મહાનગરપાલિકાના સત્તાના નશામાં બેસેલા લોકો એ ત્યાં વડોદરા મહાનગરપાલિકાના સાધનોનો ઉપયોગ ન કરી ભારતીય જનતા પાર્ટીને ખુશ કરવાનો જે પ્રયાસ કરી રહ્યા છે તદ્દન ખોટું છે. અને આ ગાડી મોકલનારા અધિકારીઓ, ગાડી લાવનારા અધિકારીઓ અને આની પાછળ જે પણ મહાનગરપાલિકાના અધિકારીઓનો હાથ છે તમામે તમામ પર સખ્તી સખ્ત કાર્યવાહી કરવામાં આવે અને એમને એમના પદથી દૂર કરવામાં આવે એવી માંગ યુથ કોંગ્રેસ દ્વારા આવનાર દિવસોમાં કરવામાં આવશે.
રાજેશ વસાવા.
શું કાર્ય કરી રહ્યા છો?
કામ કરી રહ્યા છે.
શું કરી રહ્યા છો કાર્યમાં?
ભાજપના ઝંડા લગાવે.
કયા ડિપાર્ટમેન્ટમાંથી આવ્યા છો?
વોર્ડ નંબર તેરમાંથી.